જંબુસર નગરમાં કાછિયા પટેલ સમાજ દ્વારા જલઝુલણી એકાદશી અગિયારસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ. જલઝુલણી એકાદશી અગિયારસના દિવસે લાલજી મહારાજ તેમજ નકલંકદેવ મહારાજને જંબુસરના પૌરાણિક નાગેશ્વર તલાવમાં જલવિહાર કરાવી, સ્નાન કરાવી, ત્યારબાદ જંબુસર નગરના રાજમાર્ગો પર શોભાયાત્રા ફરી હતી. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
જંબુસર નગરમાં કાછિયા પટેલ સમાજ દ્વારા આજ રોજ ઝૂલણી એકાદશી અગિયારસની ઉજવણી કરવામાં આવે છે. ભવ્ય ઉજવણીમાં આપ દ્રશ્ય નિહાળી રહ્યા છો. કેમેરામેનને કહીશું કે દ્રશ્ય બતાવે કે આજ રોજ ગરબાને રમઝટ જામેલી છે. કાછિયા પટેલ સમાજ દ્વારા ઝૂલણી અગિયારસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. મોટી સમાજના લોકો અને મહિલાઓ, બહેનો તમામ ગરબાની ઝૂમ મારી રહ્યા છે. ગરબાને લઈને લોકોમાં એક અનેરો જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. જંબુસર કાછિયા પટેલ સમાજ દ્વારા ઝૂલણી એકાદશી અગિયારસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. નકલંકદેવ તેમજ લાલજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. આપણી સાથે કાછિયા પટેલ સમાજના અગ્રણીઓ જોડાયા છે, એમને પૂછીશું કે શું કહેવું છે. આપણી સાથે હરેશભાઈ, શું કહેવું છે?
આજ રોજ ભાદરવો સુદ અગિયારસને ઝૂલણ એકાદશીનો પર્વ મનાવવામાં આવે છે. તે કાછિયા પટેલ સમાજ તરફથી પર્વ મનાવવામાં આવે છે. લાલજી ભગવાન અને નકલંકદેવ ભગવાનનું મણીવાળી ખડકીથી શોભાયાત્રા નાગેશ્વર તળાવમાં ઝુલાવવામાં આવે છે અને ત્યારબાદ નગરજનોમાં શોભાયાત્રા રૂપે ફરે છે અને આખો વરઘોડાનો શોભાયાત્રાનું શ્રી વિનોદભાઈ હરકિશનદાસ પટેલની ત્યાં રાત્રિના રોકાણ મુકામે રહેશે અને આનંદ ઉલ્લાસથી સર્વ કાછિયા સમાજ એનો આનંદ માણે છે.
આપણી સાથે સંજયભાઈ પણ જોડાયા છે. સંજયભાઈને પૂછીશું, શું કહેવા માંગો છો સંજયભાઈ, આ સમગ્ર ઝૂલણી અગિયાર એકાદશીનો શું ઉત્સવ છે?
ઝૂલણી એકાદશી એ ભાદરવા સુદ એકાદશીના દિવસે આ ઉત્સવની ઉજવણી થાય છે અને જે સમગ્ર કાછિયા પટેલ સમાજમાં ગુજરાતભરમાં આ ઉત્સવની ઉજવણી થાય છે અને પરંપરાગત રીતે વર્ષોથી ચાલી આવતી આ આ પરંપરા છે અને એ મુજબ આ સમગ્ર કાછિયા પટેલ સમાજ આ ઉત્સવની ખૂબ જ ઉત્સાહભેર, ભક્તિ સભર રીતે ઉજવણી કરે.
Subscribe now and press the bell icon. Never miss an update.